કોઈ કહેવું હે?
કોઈ નહીં કેવું.
કોઈ નહીં કેવું. ચાલો, ગાય દોતા આવડતું નહીં, બોલો.
મયુર શીખવાડતો નહીં ને હું હાલ દઉં.
શીખતા રહી, મયુર શીખવાડશે. મયુર હાલ અહીંયા છે એટલે એ શીખવાડશે. બે જીજો બસ. પણ અહીંયા સાચે મોજ છે, બાકી જન્નત તો સાચે ગામડે જ છે. લોકો ગમે તેવી કે ગમે તેટલું ભાગેલે સિટીમાં, પણ મોજ ગામડે છે. બાકી મને બહુ દિલથી મને કહેવાય ને કે ગામડાથી હું અટેચ છું. એ કાના પટન મયુરને ખખડાઈ હતી, પૂરું ડેરીમાંથી નીકળ્યું હતું. Hey everyone, welcome back to my new vlog. આજનો વ્લોગ ડાયરેક્ટ ખેતરમાંથી સ્ટાર્ટ કર્યો છે. અમે લોકો ડેલીની જેમમાં કેવું છે કે અહીંયા આવીએ એટલે ઓનલી ફોર ખેતર, ખેતર અને ખેતર. ક્યાંક બહાર જવાનો આજે કે બે દિવસ પહેલાં કે ગમે ત્યારે અહીંયા આવ્યા ત્યારનો કોઈ પ્લાન નથી. એનું બી રીઝન છે, કેમ કે બહાર જવા જેવું આ દિવાળી કહેવાય ને કે ખરાબ છે અમારા માટે. અમારા લોકો માટે તો સારી હતી, અમારા માટે બહુ ખરાબ હતી. તો અમે લોકો ક્યાંય ગયા નથી, તો બસ ઓનલી ફોર ખેતરના વ્લોગ જોવા મળ્યા છે. એન્ડ દિવાળી બી, તહેવારો બી ગયા જોકે, તો બધા ગામડેથી પાછા અમદાવાદ જશે અને હા ને તેને બધા નોકરી ધંધે લાગી જશે. પણ અત્યારે આપણે ગામડે જ છીએ, તો મેં વિચાર્યું ચલો જે બી તમને લોકોને અપડેટ આપતો રહું થોડું થોડું, કેમ કે આ બહુ લેટ વ્લોગ આવે છે એનું રીઝન બી છે. એ હું અત્યારે વ્લોગમાં બી નથી કહી શકતો કેમ નથી ગયા એન્ડ શું રીઝન હતું. બસ રીઝન છે કંઈક, તમે લોકો જેને સમજ આવતી હોય તો સમજી જાય કે એ ટાઈમે વિડીયો કે એવું કંઈ શૂટ કરી નથી શકતા આપણે લોકો. એવો બધા ઘણા બધા બનાવ એવા બની ગયા. તો દિવાળી કહેવાય ને કે સારી નથી અમારા માટે, અમારા ગામ માટે, અમારા માટે, તો એ ટાઈપ છે. તો અત્યારે અમે લોકો આવી ગયા છે ખેતરમાં એન્ડ આજનો વ્લોગ અમે લોકો સાંજે સ્ટાર્ટ કર્યો છે પાંચ વાગે. એન્ડ આ જુઓ, કોઈ કહેવું હે?
કોઈ નહીં કેવું.
કોઈ નહીં કેવું. ચાલો, ગાય દોતા આવડતું નહીં, બોલો. શીખડાવવા લાયક કેમ કે થોડી પરંપરામાં આમ શીખતા રહી, મયુર શીખવાડશે.
મયુર શીખવાડતો નહીં ને હું હાલ દઉં.
મયુર હાલ અહીંયા છે એટલે એ શીખવાડશે. તો ગાયો દોઈ લઈએ શાંતિથી. કામકાજ અહીંયાનું ગામડાનું આજ કે બસ ગાયો દોવાની એન્ડ જે આપણું ખેતરનું કામ હોય. અહીંયા બીજું કંઈ કામ છે નહીં, મતલબ ખેતી સિવાય આવું બધું કંઈ કામ છે. ડેલી રૂટીન છે, જો કે મજા બી આવે. હા, હવા છે હવે નહીં ખબર પડતી. લો હાલો દોઈ લો ફટાફટ. ભડકા આમ સાઈડમાં રહો, એમાં મને જોઈને જ ભડકી આ લોકો. જો એ પાછી જાય ત્યાં કામકાજ ફિનિશ કરીને પછી ઘરે જઈશું. એન્ડ આજે આખો દિવસ હું બી કહેવાય ને કે આરામ જ કર્યો છે ને, આમથી આમ આમથી આમ દોડધામ થઈ ગયું. મયુર તું દોઈ લે. એ તું આમાં જા ને, તું કૂદશે. તને આવડે?
હાલ તો નહીં, મને આવડત છે થોડું થોડું.
થોડું થોડું ના ચાલે કે પાટા પાટા બહાર વાડમાં નોઈ દે. થોડું થોડું ના ચાલે.
મયુર પાડો.
લે
એ ભાઈ, તું અમદાવાદ જઈ તો મને
હા ભાઈ, આમ નહીં કહેવું એમ કે ખાલી બસ આવી રીતે વાલ કરતા રહો બસ. આ એનું બચ્ચું એના સેમ એના જેવો કલર જો, સેમ ટુ સેમ મેચિંગ. જો આ કાળી, આ મયુરની ગાય, કાળી કાળી.
આ તો નહીં અડવા,
હા જો
આ અડવા દે.
પાટું મારશે ને ખોટી પૈ તારી દોધ બોધ પડી જાય. ખુશી બાપડી કહેવાય ને કે ગરીબ હે. ખુશી ને પેલી ગોરી બે, આ નહીં મારતી, ખાસ કરીને નહીં મારતી. નહીં મયુરને જો કે દોતા તો મેં શીખવાડ્યું હો, પણ હવે મારે નહીં દોવું કેમ કે મને હાથે દુખાય એટલા માટે. આવડા મારે તને હરખી રીતે આમ મુઠ્ઠીમાં દઉં, મુઠ્ઠીમાં દઉં,
ટેવ નહીં.
મને આવી રીતે જ ફાવે. આમ આમ નહીં ફાવતું, અંગૂઠાથી નહીં ફાવતું, આમ મુઠ્ઠીથી જ ફાવે.
આમ ગાયને કોઈ થાય ને આમ તો અંગૂઠો વાગે.
અંગૂઠામાં તમે દોવો ને એટલે તમને અંગૂઠો ગાયને વાગે.
તો પણ એ રીતે ફાવે તો.
બાકી દોવાને તો મુઠ્ઠીમાં જ હોય, હાથ બી ના દો કીધું કે ગમે તેવી, કારણ કે આમ કડક કામ હોય એનો તો બી.
અને અંગૂઠાથી પછી ઢેમરો થઈ જાય.
હમ હવે અહીંયા કૂદશે, રવા દે. ગોરી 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 ગોરી. આ જો આ કેવું પહેરાયું મેં કાબર ચિત્રો.
આ લાઈન તારનું હતું.
એ તો આ અમારી આ ગોરી ગાયનું તમને કહું ને તો પંદરથી નહીં પણ વીસ વર્ષ પહેલાં મારા પપ્પાએ ગાય લાવ્યા હતા ગોરી.
હે,
એની ચૌદ બચ્ચા એના, અને એમાંનું એક છે આ લાસ્ટ.
એ આવી જ હતી હે.
એ તો ગાય જો કે ઓફ થઈ ગઈ, મતલબ મરી ગઈ. એન્ડ એના બચ્ચા ચૌદ જેટલા બચ્ચા હતા બધી ગાયો. તો કહેવાય ને કે એની બી આની જો આ બી એ ગોરીની ગોરી એ ગોરી હતી એની, આ એનું બચ્ચું, આનું બી બચ્ચું આ. તો એવી રીતે કહેવાય ને કે આખા વાડામાં અમુક કહેવા જઈએ ને તો ગોરીની જ ગાય બધી બચ્ચાને એવું બધું છે. અને બીજી જે હતી અમે લોકો ગામમાં ને ગામમાં કોઈને આપી દીધી એવી રીતે, કેમ કે અમે લોકો અમદાવાદ જતા રહ્યા. તો ગોરીની કહેવાય ને કે એક પાછળનો જે વેલો કહેવાય ને એ હજુ બી છે. વીસ વર્ષ પહેલાં ગાય લાવ્યા હતા, સેમ ટુ સેમ આ જ ગાય સમજી લો કે એની એના રૂપથી બધી જ આમ કહેવાય ને કે એના હાઇટથી બી લઈને બધું.
હમણાં ઉધી હતી એ ગાય. હા, શેકડો બેકડો હાઈટ બાઈટ બધી આવી.
હમ અને એકદમ ગરીબ. તો એવી રીતે કંઈક બધા, અને સેમ ટુ સેમ એ જ પાછી એનું બચ્ચું એવું સેમ. તો કહેવાય ને કે ગાય ગાય ફેર હોય. એ ગાય બી બહુ કહેવાય ને કે આમ સતી ટાઈપ ગાય હતી, બહુ પવિત્ર ગાય હતી. કાંઈ આમ બીજી જગ્યાએ ક્યાંય જાય ના. અમે લોકો ક્યાંય ગયા હોઈએ બહાર તો બી અમારા ઘરની, અમારે ત્યાં જે અમે જે આ તો ખેતર છે, બાકી અમારો જો બીજો વાડો છે જે ઘરની સામે છે, ત્યાં અમે લોકો ગાયો બાંધતા પહેલાં જ્યારે ગામડે રહેતા ત્યારે. તો અમે ક્યાં ગયા હોઈએ તો એ ડાયરેક્ટ ઘરે જ આવે, કોઈ વાડે હોય ના હોય. તો એવી રીતે કહેવાય ને કે એકદમ પેલી ગાય હતી કે આમ લગાવવાળી. તો ગાયો પ્રત્યે બી એટલો બધો પ્રેમ છે અને પહેલાંથી કરેલું છે મેં, તો મને બહુ બધું છે. એન્ડ ખેતરમાં બી કેવું કે અહીંયા ઘણું કામ કર્યું મેં. આટલે તો કહેવાય ને કે આખી રાય તમે અહીંયા પાણી કરેલું, મતલબ કહેવાય ને કે પાણી આવે, પાણી વાળેલું, બધું જ કરેલું. તો મયુરને લોકો કેવું કે અત્યારે અહીંયા જ રાખે. બાકી બીજી પચાસ ગાયો હતી, અત્યારે આ ક્યાંક ના ક્યાંક મૂકી દીધી ને એવી રીતે બધી છે, કોકને આપી દીધી એવી રીતે. તમારે કેટલી હતી?
અમારે ચૌદ પંદર.
તમારે ચૌદ પંદર હતી, એ બધી થઈને ટોટલ પચાસ ગાયો હતી. તો આવું છે ગામડાની જિંદગી.
મયુરની અમારી તમારી.
અત્યારે તો ખાલી ચાર પાંચ બે ચાર દુવા હતી, બાકી બીજી બધી બચ્ચા આપશે પછી એક કોઈને એક બે મહિનાની વાર છે, કોઈને પંદર દિવસની વાર છે, તો એવી રીતે છે. બાકી કહેવાય ને કે વેલો તો વધતો જ જાય.
એમને ના લાવ.
ખુશી બે જા, બે જા, તો હું બેસી જાય ને તો બેસી જાય. બે જા, બે જા, બે જા, હેડ બેસ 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 બેસ.
અમારે તું ચાલુ ન કર દે.
અરે બે જા, બે
શું અમારે
બે જા,
બેસ, બે જા, બે જા, બેસ, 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 બેસ.
બે જજો બસ. આપણે બે વાત બેસી જાય. એટલે ગરીબ ગાય ને એટલી સમજુ ગાય હે ને કે વાત જવા દો, ગાય ગાય ફેર હોય.
પૂજા, પૂજા,
બેસી જી, ઊંઘી જાય, ઊંઘાડ દે, ખોડા ઊંઘાડ દે. હા, ઓ ઊભી કરે તું જાણ ચપે.
પૂજા. કે અમે ખોણના ટાઈમે થાય.
બેસી જુ, ચલો બેહવા દઈએ. આપણે આંટો મારીએ ખેતરમાં કે માહોલ જોઈએ, સનસેટ ટાઈમ કેવો છે તમને બતાવું. મોજ. બાકી હું તો દિલ્હી આવો ને તો દિલ્હી સનસેટ જ જોઉં છું, કેમ કે અહીંયાનું એકદમ ક્લિયર અને આખે આખો આમ કહેવાય ને કે આમ સનસેટ જોવા મળે. બાકી સિટીમાં એવું બધું છે નહીં, ક્યાંક ને ક્યાંક બિલ્ડિંગમાં બધું નડતું જ હોય, પણ અહીંયા સાચે મોજ છે. બાકી જન્નત તો સાચે ગામડે જ છે. લોકો ગમે તેવી કે ગમે તેટલું ભાગેલે સિટીમાં, પણ મોજ ગામડે છે બાકી. એન્ડ મને બહુ દિલથી મને કહેવાય ને કે ગામડાથી હું અટેચ છું, મને ગમે છે ગામડે. હું તો એવું રિકમેન્ડ કરું છું કે કોઈને સિટીમાં રહેતા હોય લોકોને ગામડે ગમતું નહીં હોય, પણ કોઈક વાર જજો, બે ત્રણ દિવસ રહેજો. સગવડ તમને એટલી બધી નહીં મળે, જેટલી ફેસિલિટી તમારે જોઈતી હશે એટલી નહીં મળે, પણ જે મોજ હશે ને, જે શાંતિવાળી જિંદગી, એ અહીંયા જ છે. તો એકવાર જરૂરથી જજો ને બે ત્રણ દિવસ ટ્રાય કરજો રહેવાનો, બહુ મજા આવશે. જો અહીંયા જવાય એવું છે નહીં, કેમ કે અહીંયા બહુ બધું ઘાસ છે, તો એવામાં જઈશું નહીં. અને બધી જ ઝાડ છે અને અહીંયા એકદમ કહેવાય ને યલો યલો તમને દેખાતું સનસેટ જુઓ. હા હા, સનસેટ તો સાચે અહીંયા જ કહેવાય ને કે ક્લિયર દેખાય, મજા આવે છે જોવાની કે બસ જોતા જ રહીએ, આ પલ ક્યારેય ના જાય એવું મસ્ત આમ ગ્રીનરી લાગે. શાકભાજી બી લોકો અમે લોકો અહીંયા વાવતા હતા, પણ આ ઝાડ કટિંગ થઈ જાય એના પછી તો એ બી આપણે કંઈક વાર કરીશું. ખેતીનું મતલબ શાકભાજીનું મતલબ જે જેટલું બી કહેવાય ને કે ફ્રૂટના ઝાડ બી અમુક લાવવાના છે, એ અહીંયા આપણે રોપીશું. ચલો ગાયો તો દોવાઈ લીધી બધી. એ મયુર તગારા બગારા લઈ લે, મયુર નીતેશ લઈ લે ફટાફટ. ચાલ દીવા કરે દીવા. ઓકે હા, આજે નહીં કરે.
ના, અત્યારે કરે જ નહીં તો નહીં કરવા. અરે યાર, આ ઓના ગાયો પછાડવાની. તો ચલો, ગાયો બાયો દોઈ લીધી છે અને હવે જઈએ ઘરે.
પેલે પડશે ને પેલી રેડી રોજી
કઈ રેડી? મારાથી તો ભટકીને જતી રહે તો હું હજુ ખાલી જોડે જવા દે. ખબર નહીં યાર કેમ, જે બી નવ માણસ આવે ને એનાથી દૂર જ ભાગે આ ગાયો, મતલબ બચ્ચા. જો હું જોડે જઈને એટલે ભાગશે. લે, મારવા એક હું ચોથી પકડવાની. લે, નીચે જ ખોલવાની. ખોલ દે, ચોથી ખુલશે એ પણ. ખોલ, મને ના ફાવે જોડે ફોન નહીં મારતી. હા, હવે આવડા છે ને ચેવડા મારવા આવે. આ શીખવાડે ઊભો ઊભો. આ એની મમ્મી હે. મને શેગડે જોઈને શેઠું રહેવાનું બીક લાગે. શેઠું રહેવું સારું, પણ ગરીબ હે જો કે લાગે ખતરનાક, પણ ગરીબ. આ જો મા દીકરી બે જોડે જ રહે. ગોરી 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 ગોરી.
આ બે રેડી હતી, આવી મેં નથી.
આ બહુ ખતરનાક ગાય. એનાથી ખતરનાક તો પેલા વાડા મૂકી. મને ભાડા ને એટલે હમી આવે.
હોમળી
ઓહો,
મારા નહીં તું.
મારો મને નહીં મારતી.
હમણાં તો જબરી આવે. ચલો નીકળે, કામ પતી ગયું બધું, અહીંયા ફિનિશ થઈ ગયું. હવે ઘરે જઈએ. ચાચા દાદા જવું આરતીમાં? કેટલા વાગે મને શું ટાઈમ છે? ચલો આરતીમાં જઈએ. ચાચા દાદાના મંદિર છે ત્યાં જઈ મસ્ત આરતીમાં જઈએ. ચાલ મયુર, તું પેલા દૂધ બધું એક કામ કર.
પાંચ તો અઠ્યાવીસ
કેટલા વાગે થાય આરતી? જવું કે સાત વાગે થાય? કેટલા વાગે થાય?
છ વાગે
છ વાગે થાય તો ભાઈ લેટ નહીં થાય. જવું હોય તો જઈએ. ચાલ ચાલ,
જઈએ.
વાગે પેલું લોકમાં દે. ચાલ
એટલે મારી હજુ વાટકોન બધું મેળવાનું.
જાવું.
જઈએ. ચલો, અરે ફટાફટ કર ને મયુર યાર, તાર બીજી સાર વાટવાની હે. ચાલ સારું, ચલો તો પેલા તે ચાચા
દાદા જાવું.
ચલ
જવું હોય તો જઈએ. ચલો, કેમ કે કેટલા હું લેટ થાય તો પછી બહુ મોડું થઈ જાય યાર. હા
રોકેટ તો થાય પણ અંદર કઈ કામ
તો પછી હેડો ભાઈ, કાલ સવારે જાવ. હેડો, કાલ સવારે તો તો નીકળી જઈએ. ચલો, લડ્ડુ બડ્ડુ પછી કરજે. ચાલ, ઓકે ગાઈસ, તો અત્યારે કામ પતી ગયું છે.
જેન્ટરમાં નહીં આવતા યાર.
હું આપી દઉં પછી વોટ્સએપ કરો છે, નેટવર્ક નહીં મારી જોડે અત્યારે, ટાઈમ બહુ ટાઈમ લાગશે.
મારા જેન્ટર.
ચાલ કાલની વાત કાલ. તો અત્યારે જઈએ છે ઘરે એન્ડ કામમાં ફિનિશ થઈ ગયું છે. આજનો વ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો ચલો પહેલાં ઘરે પહોંચે છીએ એન્ડ ઘરે જઈને પછી વ્લોગ એન્ડ કરીશું. બહુ લેટ થઈ જાય છે. ચાલે, હા તો લઈ લે ને, તને કલાકથી કહું લઈ લે. ચાલે, ઓકે, તો ચલો ઘરે નીકળીએ. એક્ટિવા બધું છે ને ખખડાઈ લીધું અને આખા એક્ટિવાની પથારી ફરી ગઈ. જો ચાલુ કરી એટલે તો આખા એન્જિનમાંથી અવાજ આવે. હા હા હા, ટ્રેક્ટર ચાલુ કર્યું ને એવો અવાજ આવે ચોકનથી. એક્ટિવા છે કે સર્વિસ કરાવવા કે નહીં કરાવતો? લઈ લે તું આવીને લે, લઈ લે સ્ટેન્ડ. ગાયો ભડકાવે. ચલો અમે નીકળીએ ઘરે. એ મયુર ચાલ ને યાર. હા જો ચા બેસી જાય. એ વાંદરા બધા તો બહુ બધા જોવા મળે તમને ગામડે. તો અહીં જો બીજો આવ્યો, આ બચ્ચું આવ્યું. બધા આપણા વાડામાં આવે. લે એ નીતુ જાતો તો પેલું બચ્ચું કેવું લટકી રહ્યું એને જો. શું કે બસ કરો લે હસવાનું. બે જશો તો જો પેલું બચ્ચું ત્યાં જા વાંદરાનું જોડે તાકાત તો જાજે. એ કાના પટન મયુરને ખખડાઈ હતી પૂરી ડેરીમાંથી નીકળ્યું તું. હા હેડો હેડો ને હમણાં પડી જાય. હા ના વી લે,
અલ્યા ના ના, તો મારે નહીં આવું.
આવી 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 જો.
રાતે ઓટો મારવા આવશે એવું છે તો.
ના આવી આય, મને ખબર.
હા બેસી જાઓ હેડો.
એક્સપિરિયન્સ ના આવી આય.